અઢાર જાન્યુઆરી રવિવાર મૌની અમાવસ્યાના દિવસે ગાયને ખવડાવી દેજો. આ એક નાની એવી વસ્તુ મિત્રો સાત જન્મોની ગરીબી દૂર કરશે. એટલો પૈસો આવશે કે સંભાળ્યું નહીં સંભળાય. આખો પરિવાર બેઠા બેઠા ધન ખાશે અને તમારા જીવનમાં ક્યારે અન્ન અને ધનની કમી નહીં આવે. જુઓ, મૌની અમાવસ્યા વર્ષની પહેલી અને સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા માનવામાં આવે છે. જી હા મિત્રો, જે જાતક આ દિવસે મારા દ્વારા બતાવવામાં આવેલ ગુપ્ત ઉપાય કરી લેશે તેની કિસ્મત પલટતા તે પોતાની આંખોથી જોશે, કારણ કે આજે જે ઉપાયની વ્યાખ્યા હું આ વિડીયોમાં કરવાનો છું તે ઉપાય ના તો તમને કોઈ શાસ્ત્રમાં મળશે અને ના તો કોઈ પુરાણમાં મળશે, કારણ કે આ ઉપાય પ્રાચીન કાળમાં અમુક વિશેષજ્ઞોએ તેમજ ઋષિમુનિઓએ પોતાના ચેલાઓને જ બતાવ્યો હતો. જી હા મિત્રો, જુઓ તમને હું જણાવી દઉં છું કે આવો જે ઉપાય આજે હું તમને બતાવવાનો છું. આખરે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે, કેવી રીતે ખવડાવવાની છે, ક્યારે ખવડાવવાની છે અને ખવડાવ્યા પછી આપણે કયા સંકલ્પ અને કયા નિયમોનું પાલન કરવાનું છે અને તે ઉપાયથી સંબંધિત આપણે શું સાવધાની રાખવાની છે, બધું જ આ વિડીયોમાં હું તમને જણાવીશ. જુઓ, જે ઉપાય એ જ લોકો કરશે જે પોતાની કિસ્મતને ચમકાવવા માંગે છે, કારણ કે મૌની અમાવસ્યા એક બહુ ખાસ મોકો છે અને આ મોકાને હાથમાંથી બિલકુલ પણ જવા ન દેતા. આપણા હિન્દુ સનાતન ધર્મમાં ઘણા બધા તીજ, તહેવાર, વ્રત અને ઉપવાસ મનાવવામાં આવે છે. અને મિત્રો જુઓ, આપણા શાસ્ત્રોમાં અમાવસ્યાનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે અને અમુક એવી વિશેષ અમાવસ્યા પણ બતાવવામાં આવી છે કે જો અમાવસ્યાના દિવસે આપણે અમુક કર્મ કરી લઈએ તો આપણી આખી જિંદગી પલટાઈ જાય છે. તો ઠીક તેવી જ રીતે મૌની અમાવસ્યા પણ બહુ જ મહત્વપૂર્ણ બતાવવામાં આવી છે. જી હા મિત્રો, મૌની અમાવસ્યા હિન્દુ ધર્મનો એક અત્યંત પવિત્ર, રહસ્યમય અને આધ્યાત્મિક ભરેલો એક પર્વ છે. આ દિવસ વિશેષ રૂપે મૌન, તપ, આત્મચિંતન અને પુણ્યકર્મ માટે જાણીતો છે. મિત્રો, હિન્દુ પંચાંગ મુજબ આ માઘ માસની અમાવસ્યાએ આવે છે અને આને વર્ષની સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યામાં ગણવામાં આવે છે. જુઓ મિત્રો, ઘણા બધા લોકો શું સમજે છે કે અમાવસ્યાના દિવસે કેવળ દાન પુણ્ય કરવાનું છે, નહાવાનું છે, સ્નાન કરવાનું છે પવિત્ર નદીઓમાં, પરંતુ આનું મહત્વ ફક્ત અહીંયા સુધી સીમિત નથી. જુઓ, આ દિવસનું મહત્વ કેવળ ધાર્મિક કર્મકાંડ સુધી સીમિત નથી, બલકે આ આત્મા, મન અને કર્મ ત્રણેયના શુદ્ધિકરણ સાથે જોડાયેલું છે.
મિત્રો, હું તમને એક અનુરોધ કરું છું કે ઉપાય તરફ આગળ વધતા પહેલા આપ સૌ આ નાનકડા વિડીયોને લાઇક કરી દેજો આ સમયમાં, કારણ કે બહુ જ મહેનતથી ગુરુદેવ તમારા માટે આવા ગુપ્ત અને રહસ્યમય ઉપાય લઈને આવે છે. અને કમેન્ટ બોક્સમાં આપ સૌ જે ગૌ માતાને સાચા મનથી માનો છો, એમની પૂજા કરો છો અથવા એમના આશીર્વાદ મેળવવા માંગો છો તો જય ગૌ માતા અવશ્ય લખી દેજો. જુઓ મિત્રો, અમાવસ્યા વર્ષનો એ દિવસ હોય છે જ્યારે ચૂપ્પી સૌથી વધારે અસર કરે છે અને મૌની અમાવસ્યાના દિવસે જે કામ બોલ્યા વગર કરવામાં આવે છે તેનું ફળ અનેક ગણું થઈને જીવનમાં પાછું ફરે છે. જૂના જમાનામાં જૂના લોકો કહેતા હતા કે આ દિવસે જુબાન બંધ રાખો અને પોતાના કામોને ચાલુ રાખો. કેમ? કારણ કે મિત્રો, આ દિવસે બ્રહ્માંડ ઇન્સાનનો અવાજ નહીં પણ તેના મનની હાલત સાંભળે છે અને મૌની અમાવસ્યાનો અર્થ માત્ર વ્રત, ઉપવાસ કે સ્નાન નથી, બલકે પોતાની અંદરની બેચેની, ગરીબી અને દુર્ભાગ્યને શાંત કરવાનું છે. ઘણા લોકો મહેનત કરે છે તો પણ પૈસો ટકી નથી શકતો. આ આજના સમયમાં દરેક ઇન્સાનની સમસ્યા થઈ ગઈ છે. દરેક ઇન્સાન પૈસા માટે તરસી રહ્યો છે, નાની નાની ખુશીઓ માટે તરસી રહ્યો છે. કરજ ઉતરતું નથી, એક કરજ પૂરું થાય તો બીજું કરજ ચડી જાય છે. ઘરમાં બિલકુલ પણ ચેન નથી રહેતું. જ્યારે પણ ઘરમાં આપણે પ્રવેશ કરીએ છીએ, ઘરમાં કચકચ થાય છે, લડાઈ ઝઘડા થાય છે, દરેક વખતે કલેશ થતા રહે છે, મનમુટાવ પરિવારની વચ્ચે ચાલ્યા કરે છે. તો મિત્રો જુઓ, આનું કારણ એ માનવામાં આવ્યું છે કે જૂના જન્મો કે પૂર્વજો સાથે જોડાયેલી કોઈ કમી અધૂરી રહી જાય છે અને એ જ કમી વારંવાર જીવનમાં પરેશાની બનીને જીવનમાં પાછી ફરે છે. તો શાસ્ત્રો અને જૂના અનુભવોમાં બતાવવામાં આવ્યું છે કે આવી કમીને દૂર કરવાનો સૌથી સરળ અને સીધો રસ્તો ગાયના માધ્યમથી થાય છે. કેમ થાય છે? કારણ કે ગાય કેવળ એક જાનવર નથી મિત્રો, બલકે તેને ઈશ્વરનું ચાલતું ફરતું રૂપ કહેવામાં આવ્યું છે. આ વાત આપણા શાસ્ત્રોમાં બતાવવામાં આવી છે. અને જુઓ, જ્યારે દેવી દેવતા પણ હતા તો દેવી દેવતાઓ સુધીએ ગૌ માતાની પૂજા કરી છે, એમની સેવા કરી છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગૌપાલક હતા, ગાયોની સેવા કરતા હતા. તો આપણા સનાતન ધર્મમાં ગાયનું બહુ અધિક મહત્વ બતાવવામાં આવ્યું છે. ગાયને ગૌ માતા એટલે નથી કહેવામાં આવતી કે તે સાધારણ પશુ છે, બલકે ગૌ માતાનો સીધો સંબંધ આપણા પિતૃદેવ સાથે હોય છે, આપણા કુળ દેવી દેવતા સાથે હોય છે અને આપણા તેત્રીસ કોટી દેવી દેવતાઓ સાથે માનવામાં આવ્યો છે. જી હા મિત્રો, તમને જણાવી દઉં છું કે ગાયનો શાંત સ્વભાવ, એનું ધૈર્ય અને એનું આપવું બધું જ ઇન્સાનના જીવનની કમીને ધીરે ધીરે ભરે છે.
હવે જુઓ, મૌની અમાવસ્યા અને ગાયનો સંબંધ બહુ ઊંડો છે, કારણ કે આ દિવસ મૌનનો છે અને ગાય બોલ્યા વગર બહુ બધું લઈ લે છે. જ્યારે તમે ગાયને કંઈક ખવડાવો છો તો તે માત્ર ખાવાનું નથી લેતી, બલકે તમારા જીવનની જે નકારાત્મકતા હોય છે, જે તમને દુઃખ આપે છે, તમને પરેશાન કરે છે, તમને રડાવે છે, એ નકારાત્મકતાને પણ ગૌ માતા પોતાની ભીતર ખેંચી લે છે. અને એ જ કારણે જૂના લોકો કહેતા હતા કે જે વ્યક્તિ રોજ ગાયને જુએ છે તેનું મન આપોઆપ હળવું થતું રહે છે. અને મૌની અમાવસ્યાનું મહત્વ એટલે પણ વધારે છે, કારણ કે આ દિવસે કરવામાં આવેલું નાનું કામ પણ મોટી અસર બતાવે છે. પરંતુ ધ્યાન આપવા જેવી વાત એ છે કે દેખાડાથી કરવામાં આવેલું કામ આ દિવસે બેકાર થઈ જાય છે. મિત્રો જુઓ, જો તમે કોઈને દેખાડવા માટે દાન કર્યું, ફોટો પડાવ્યો કે વિડિયો બનાવડાવ્યો તો તેનું ફળ ઓછું થઈ જાય છે. આજના સમયમાં લોકોએ દાન કરવું પણ એક ટ્રેન્ડ બનાવી દીધું છે. થોડુંક દાન કરશે નહીં કે ફોટો વિડિયો બનાવડાવી લેશે અને પછી તેને સોશિયલ મીડિયા પર અપલોડ કરશે, લોકોને બતાવશે. તો જે ઉપાય હું તમને બતાવવાનો છું આજે તે ઉપાય દેખાડાનો નથી, બલકે તે ઉપાય જેટલો વધારે ગુપ્ત રહેશે તેનું ફળ તમને એટલું જ જલ્દી તમારા જીવનમાં પ્રાપ્ત થશે. કારણ કે જુઓ મિત્રો, હું તમને જણાવું છું કે આ દિવસે સાચો ફાયદો એને જ મળે છે જે આ ઉપાય ચૂપચાપ કરે છે, નામ બતાવ્યા વગર, કોઈને કહ્યા વગર. અત્યાર સુધી તમે બહુ સાંભળ્યું હશે કે ગાયને રોટલી ખવડાવો, ગાયને ગોળ ખવડાવો, ગાયને ઘાસચારો ખવડાવો, પરંતુ આ બધી વાતો સામાન્ય થઈ ચૂકી છે. આ વસ્તુઓ દરેક બીજો કે ત્રીજો વ્યક્તિ કરી રહ્યો છે. કોઈ ગાયને ગોળના લાડુ બનાવીને ખવડાવી રહ્યું છે, કોઈ ગાયને સવાર સાંજ રોટલી ખવડાવી રહ્યું છે. તો આ બધી વાતો સામાન્ય થઈ ચૂકી છે અને આની અસર થાય છે, પરંતુ ધીરે ધીરે. પણ આજે હું તમને એ બતાવવા જઈ રહ્યો છું જે બહુ ઓછા લોકોને ખબર છે અને અમુક લોકો તો આ વિશે જાણતા પણ નથી મિત્રો, જેને જૂના સમયમાં ઘરના મોટા વડીલો પણ છુપાવીને બતાવતા હતા, કારણ કે ઉપાય ત્યારે જ કામ કરે છે જ્યારે આ ઉપાય ગુપ્ત રહે. આ ઉપાયને કરતા પહેલા એક વાત સમજી લો. જુઓ, ગરીબી માત્ર પૈસાની કમી નથી હોતી, ગરીબી મનની હાલત હોય છે અને જ્યારે મનની હાલત બદલાય છે તો પૈસો આપોઆપ રસ્તો શોધી લે છે. તો મિત્રો જુઓ, ગાયની સાથે કરવામાં આવેલું કર્મ સીધું મન પર અસર કરે છે, એટલે આનું ફળ જલ્દી દેખાય છે અને ગૌ માતા જલ્દી જ કિસ્મત બદલે છે. તો મિત્રો, તમને હું જણાવી દઉં છું કે અત્યાર સુધી અહીંયા જે તમે સાંભળ્યું તે જરૂરી સમજ હતી. કેમ? કારણ કે ગાય દ્વારા કરવામાં આવેલું કર્મ સીધું આપણા મન પર અસર કરે છે. આ વાત તમે પણ જાણો છો.
હવે અહીંથી તે ગુપ્ત ઉપાય શરૂ થાય છે, જેને ધ્યાનથી સાંભળજો અને એવું જ કરજો જેવું હું બતાવી રહ્યો છું. મિત્રો, એક એક વાત, એક એક શબ્દ પર તમે ગૌર કરજો, કારણ કે જો તમે નાની એવી ભૂલ કરી તો બહુ મોટો બદલો તમારે ભોગવવો પડી શકે છે. જુઓ, મૌની અમાવસ્યાની સવારે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે. જો બ્રહ્મ મુહૂર્તમાં ન ઉઠી શકો તો જલ્દી ઉઠવાની કોશિશ તમે કરો. જલ્દી ઉઠો, સૂરજ નીકળતા પહેલા જો ઉઠી શકો તો વધારે સારું છે. અને ઉઠ્યા પછી તમારે સૌથી પહેલા કોઈની સાથે વાત નથી કરવાની, ઉઠતા જ મોબાઈલ જોવાનો નથી, બસ ચૂપચાપ પોતાના કામમાં લાગી જવાનું છે. હવે તમારે એક નાની એવી વસ્તુ તૈયાર કરવાની છે. ધ્યાનથી સાંભળજો. મહિલાઓ જોઈ રહી છે કે પુરુષ જોઈ રહ્યા છે, તો બંને પોતાના કાન ખોલીને સાંભળી લેજો, કારણ કે હવે એ જ વસ્તુ હું તમને બતાવવાનો છું જે તમારે ગૌ માતાને ખવડાવવાની છે. જુઓ, આ કોઈ મોંઘી વસ્તુ નથી, પરંતુ બહુ ખાસ છે. તમારે જોઈએ કાચી હળદરની એક આખી ગાંઠ. જી હા મિત્રો, કાચી હળદર આવે છે, એની આખી ગાંઠ તમારે લેવાની છે. ધ્યાન રહે કે તે ગાંઠ ખંડિત ના હોય, અર્થાત તૂટેલી ના હોય. હવે એ હળદરની ગાંઠને સાફ પાણીથી ધોઈ લો અને એક સાફ કપડામાં મૂકી લો. એના પછી તમે તમારી બંને હથેળીઓ તે હળદર પર રાખીને મનોમન બસ એટલું વિચારો કે મારા જીવનની જે પણ કમી છે, જે પણ રૂકાવટ છે, તે હવે ખતમ થઈ ગઈ છે. આટલું તમારે બોલવાનું છે. તે જે હળદરની ગાંઠ છે તેને તમારે પોતાના હાથોની હથેળીઓમાં રાખવાની છે મિત્રો. હવે જુઓ, તમારે કોઈ પણ મંત્ર નથી બોલવાનો અને કોઈ નામ નથી લેવાનું. જ્યારે તમે એ ગાંઠને તમારી હથેળી પર રાખો ત્યારે બિલકુલ શાંત રહો. જુઓ, કોઈ નામ નથી લેવાનું, માત્ર મનમાં વિચારવાનું છે. હવે એના પછી તમારે થોડાક જાડા ઘઉંના ફાડા, દલિયા લેવાના છે, એ જ જે ઘરોમાં બને છે, અને તે હળદરની ગાંઠને હળવેથી એમાં લપેટી દેવાની છે. આખી ઢાંકવાની નથી, બસ એટલી કે તે ફાડા સાથે જોડાઈ જાય. હવે આ આખું કામ કોઈને બતાવવાનું નથી, ઘરવાળાઓને પણ નહીં, કારણ કે ઉપાય ગુપ્ત રહેશે તો જ અસર કરશે. એના પછી તમારે શું કરવાનું છે કે દિવસમાં કોઈ પણ સમયે બપોર પહેલા તમારે એક શાંત ગાય શોધવાની છે. એવી ગાય શોધવાની છે. અહીંયા ગાયનો પણ વિશેષ તમને એક સ્વભાવ બતાવવામાં આવ્યો છે, તેને સાંભળજો કે તમારે એવી ગાય શોધવાની છે જે ડરતી ના હોય, ભાગતી ના હોય. હવે તે ગાયને આ વસ્તુ પોતાના હાથે ચૂપચાપ ખવડાવી દો. ના ગાયની આંખોમાં જોવાનું છે, ના અહીં તહી, બસ મનમાં એક જ ભાવ રાખવાનો છે કે હું આપી રહ્યો છું, કશું માંગી નથી રહ્યો. આજ એ પળ હોય છે જ્યારે માનવામાં આવે છે કે જૂના જન્મોની કમી ભરાવવાની શરૂ થઈ જાય છે, જ્યારે માનવામાં આવે છે કે જૂના કર્મ ખતમ થવા લાગે છે.
તો આ ઉપાય પછી લોકોએ એ મહેસૂસ કર્યું છે કે રોકાયેલો પૈસો અચાનક મળવા લાગે છે. જી હા મિત્રો, અને કામમાં મન લાગવા માંડે છે, ઘરની પરેશાનીઓ ધીરે ધીરે ઓછી થવા લાગે છે. અને સૌથી મોટી વાત, સૌથી મહત્વપૂર્ણ વાત, જે પૈસો આવે છે તે ટકવા લાગે છે. પરંતુ સાવધાની બહુ જરૂરી છે, કારણ કે મિત્રો જુઓ, ઉપાય તો આજના સમયમાં દરેક લોકો જાણી લે છે, કરી લે છે, પરંતુ તે ઉપાયથી સંબંધિત નિયમ, તે ઉપાયથી સંબંધિત સાવધાનીઓ, તે ઉપાયથી સંબંધિત સંકલ્પ કોઈ પણ નથી સાંભળતું. મેં ઘણીવાર તમને વિડીયોમાં બતાવ્યું પણ છે કે મિત્રો, કોઈ પણ ઉપાય અસર ત્યારે જ કરશે જ્યારે ઉપાયથી સંબંધિત બધી વિધિઓ આપણે જાણી લઈએ. મેં તમને ઉપાયની વિધિ તો બતાવી દીધી, પરંતુ વિધિ ઉપરાંત તમારે ત્રણ વસ્તુઓ જાણવી બહુ જરૂરી છે: નિયમ, સંકલ્પ અને સાવધાનીઓ. મિત્રો જુઓ કે સૌથી મહત્વપૂર્ણ સાવધાની એ જ છે કે આ દિવસે કોઈની સાથે ઝઘડો ના કરો, કારણ કે મૌની અમાવસ્યાનું મહત્વ જ મૌન રહેવું છે. ના ઝઘડો કરવાનો છે, ના ગુસ્સો કરવાનો છે, ના કોઈને અપશબ્દ બોલીને કોઈનું દિલ દુભાવવાનું છે. બિલકુલ શાંત રહો. આ દિવસે કોઈ જાનવરને વઢશો નહીં, કોઈ જાનવરને મારશો નહીં. અર્થાત ઘણા લોકો શું કરે છે કે કૂતરો જો ઘરની ડેલી પર ચડી ગયો તો લોકો કૂતરાને ચપ્પલ મારીને ભગાડે છે, પથ્થર મારીને ભગાડે છે, લાકડી મારીને ભગાડે છે. ગૌ માતા પણ જ્યારે ક્યારેક ક્યારેક આપણા ઘરના મુખ્ય દ્વાર પર આવે છે તો અમુક લોકો એવા પાપ પણ કરે છે કે ગૌ માતાને લાકડીથી મારે છે. તો અમાવસ્યાના દિવસે તમારે આ ભૂલ નથી કરવાની. અમાવસ્યા સિવાય કોઈ અન્ય દિવસમાં પણ તમારે આ ભૂલો નથી કરવાની, કારણ કે આ ભૂલો તમારા ભાગ્યને ખાઈ જાય છે. જી હા મિત્રો, તો જણાવી દઉં છું કે તમારે એવી ભૂલ નથી કરવાની, કોઈને મારવાનું નથી, કોઈને અપશબ્દ નથી બોલવાનું, કોઈને ગાળ નથી દેવાની. સાંજે હળવું ખાવાનું ખાઓ અને મનને શાંત રાખો. જુઓ, જો આ ઉપાયને મજાક કે દેખાડામાં કરવામાં આવ્યો તો ફાયદો નહીં થાય, બલકે મન અશાંત પણ થઈ શકે છે, કારણ કે ઉપાયના પણ પોતાના વસૂલ હોય છે. જો આપણે ઉપાય માત્ર દેખાડા માટે કરીએ છીએ, હસી મજાક માટે કરીએ છીએ, તો ઉપાય ક્યારે પણ ફળ નથી આપતો, બલકે ઉપાય ઉલટું ફળ આપવા લાગે છે અને ઇન્સાનનું જીવન તહેસ નહેસ થતા વાર નથી લાગતી. તો મિત્રો જુઓ, એટલે તમારે આ ઉપાયને શ્રદ્ધાથી કરવાનો છે, ડરથી નહીં. જો તમે વિચારી રહ્યા છો કે હું ઉપાય તો કરી લઈશ પરંતુ ઉપાયથી સંબંધિત નિયમ, સંકલ્પ અને સાવધાની નહીં રાખું તો આ ઉપાય ક્યાંક ખરાબ અસર ના બતાવી દે, તો નહીં. જુઓ, જો તમારા મનમાં ડર હશે તો ડરથી ઉપાય અસર નહીં કરે.
બીજી વસ્તુ છે લાલચ પણ નથી કરવાની. અમુક લોકો લાલચથી ઉપાય કરે છે, જેમ કે શું કરે છે કે અરે આ ઉપાય મેં કરી લીધો તો હું તો રાતોરાત કરોડપતિ બની જઈશ, આ ઉપાય કરી લીધો તો મારી પાસે તો અન્ન અને ધનની કમી નહીં હોય, આ ઉપાય કરી લીધો તો મારી તો નોકરી અને વ્યાપારમાં ચાર ચાંદ લાગી જશે. પરંતુ જુઓ, એ ચાર ચાંદ ત્યારે લાગશે ને જ્યારે તમે મહેનત કરશો, જ્યારે તમે ઉપાયને લઈને સકારાત્મક રહેશો. અમુક લોકો તો આમ માત્ર પાપ કાપવા માટે ઉપાય કરે છે, મેં ઉપાય બતાવી દીધો, લોકોએ ઉપાય કરી લીધો, વાહ કામ થઈ ગયું નહીં. તમારે પોતાની જાતમાં પણ બદલાવ લાવવા પડશે ઉપાય કર્યા પછી જે મેં બતાવ્યા છે. તો જુઓ, અંતમાં એ જ સમજો કે ગાય કોઈ સાધન નથી, ગાય કોઈ તમારા ઉપયોગની વસ્તુ નથી કે તમે ઉપાય કર્યો અને ફળ આપી દીધું, બલકે ગાય એક માધ્યમ છે. અને મૌની અમાવસ્યા કોઈ તારીખ નથી, બલકે પોતાના જીવનને સુધારવાનો મોકો છે. જો તમે આ દિવસે ચૂપચાપ સાફ મનથી આ કામ કરી લીધું તો માનવામાં આવે છે કે તે ગરીબી ધીરે ધીરે રસ્તો છોડી દે છે જે તમારા જીવનમાં ઘણા લાંબા સમયથી ટકી રહી છે. તે પરેશાની જે તમને પાછલા સમયથી બહુ પરેશાન કરી રહી છે તે જડમૂળથી ખતમ થવા લાગે છે. અને તે દુઃખ જે તમારા પરિવારને બહુ તકલીફ આપી રહ્યું છે, કષ્ટ આપી રહ્યું છે, તમારા જીવનની બધી ખુશીઓ છીનવી રહ્યું છે, તે પણ જડમૂળથી ખતમ થાય છે અને જીવનમાં સ્થિરતા આવવા લાગે છે. હવે મિત્રો જુઓ, ઉપાય તો તમે કરી લેશો, પરંતુ ઉપાય કરવાની સાથે સાથે તમારે એક વસ્તુનું ધ્યાન પણ જરૂર રાખવાનું છે કે હવે જુઓ, ઉપાય જે મેં તમને બતાવ્યો છે તે કયા કયા લોકો માટે સૌથી વધારે ફાયદાકારક રહેશે, અર્થાત કયા દુઃખને આ ઉપાય સૌથી પહેલા દૂર કરશે. તો જુઓ, આજના સમયમાં દરેક બીજી કે ત્રીજી મહિલા સંતાન સુખ માટે તરસી રહી છે. પરંતુ જુઓ, સંતાન સુખ મળવું આજના સમયમાં બહુ સૌભાગ્યની વાત છે. એકવાર એ સ્ત્રીઓને જઈને પૂછો જેના વિવાહને પાંચ અને છ વર્ષ થઈ ચૂક્યા છે, પરંતુ અત્યાર સુધી સંતાનની પ્રાપ્તિ નથી થઈ. તો જુઓ, ગૌ માતા એક માનું દુઃખ સમજે છે, એક સ્ત્રીનું દુઃખ સમજે છે. જો જે મહિલાઓ સંતાન સુખ માટે તરસી રહી છે, જો તે મહિલાઓ આ ઉપાયને સાચા મનથી, સાફ દિલથી, સાચી શ્રદ્ધાથી, મનમાં કોઈ શંકા લાવ્યા વગર કરે છે તો તેને સંતાન સુખ જરૂર મળે છે. કારણ કે જુઓ મિત્રો, દરેકમાં એ જ ઈચ્છે છે કે તેને જલ્દીથી સંતાન મળી જાય. જેમ કે જો તમારી કોઈ માં છે તો તમારી માં તમારી પાસે એ જ ઈચ્છશે કે મારા દીકરાની કોઈ દીકરી કે દીકરો થઈ જાય તો ઠીક છે.
એવી જ રીતે જુઓ, આ ઉપાય અસર ત્યારે જ કરશે જ્યારે ઉપાય તમે કોઈ અન્ય વ્યક્તિ માટે કરી રહ્યા છો. એટલે કે જુઓ, પોતાને માટે કરવો સારી વાત છે, આપણને ફળ મળશે, પરંતુ તે ઉપાયનું ફળ તમને જલ્દી ક્યારે મળશે? જ્યારે તમે એ ઉપાય કોઈ અન્ય વ્યક્તિ માટે કરી રહ્યા છો. જેમ કે પત્ની પોતાના પતિની તરક્કી, વૃદ્ધિ અને આયુ વધારવા માટે કરી રહી છે તો ગૌ માતા તેની મનોકામના જલ્દી પૂર્ણ કરે છે. અથવા કોઈ પતિ પોતાના સંતાન, પોતાના પરિવાર, પોતાની જીવન સંગીની માટે સાચા મનથી, સાચી શ્રદ્ધાથી ઉપાય કરે છે તો તેના પરિવારમાં વંશની વૃદ્ધિ થાય છે, તેનો પરિવાર ખુશ રહે છે અને જીવનમાં કોઈ વસ્તુની કમી નથી હોતી. હવે જુઓ, તમને હું આ ઉપાયથી સંબંધિત થોડીક બીજી વાત બતાવું છું. જુઓ મિત્રો, આ ઉપાય માત્ર પૈસા નહીં બલકે ભાગ્યની દિશા બદલવાનું કામ પણ કરે છે. અવારનવાર એ થાય છે કે માણસ મહેનત પણ કરે છે, સમજ પણ રાખે છે, મોકા પણ મળે છે, પરંતુ સાચું કામ છેલ્લા સમયે બગડી જાય છે. જેમ કે ક્યારેક ક્યારેક માની લો તમારો વ્યાપાર છે કે તમારી કોઈ બિઝનેસ લાઇન છે, તમે એમાં કોઈ ડીલ કરી રહ્યા છો તો ક્યારેક ક્યારેક તે ડીલ તૂટી જાય છે, ક્યારે નોકરી પાક્કી નથી થતી, ક્યારે પૈસો આવતા આવતા રોકાઈ જાય છે. તો આને જૂના લોકો કહેતા હતા હાથમાં ભાગ્ય નથી ટકતું. ત્યારે જુઓ, મૌની અમાવસ્યાના દિવસે ગાયને ચૂપચાપ ખવડાવવામાં આવેલો અને કરવામાં આવેલો આ ઉપાય તે અસ્થિર ભાગ્યને સ્થિર કરે છે, કારણ કે જ્યારે ઉપાય તમને પ્રભાવ બતાવશે તો તે પ્રભાવને જોવામાં તમારો જ હાથ હશે, કારણ કે ઉપાયમાં તમે માંગી નથી રહ્યા. આ ઉપાયમાં તમે માત્ર આપી રહ્યા છો, તમે દેખાડો નથી કરી રહ્યા, બલકે તમે આ ઉપાયને ગુપ્ત રાખી રહ્યા છો. તમે મૌનમાં આપી રહ્યા છો, શોર નથી કરી રહ્યા. તો જ્યારે ઇન્સાન મૌનમાં આપે છે તો તેનો અહંકાર ખતમ થાય છે અને જ્યારે અહંકાર ખતમ થાય છે તો ભાગ્ય સાથ આપવાનું શરૂ કરે છે. એટલે આ ઉપાય પછી લોકો એ કહે છે કે હજી પણ એ જ મહેનત છે, પરંતુ પરિણામ આપોઆપ સારા આવવા લાગ્યા છે. એટલે કે આ ઉપાયનું મહત્વ એ છે કે માત્ર ગરીબી હટાવવી નથી, પૈસાનો પહાડ બનાવવો નથી, બલકે મહેનતને સફળ બનાવવાનો ઉપાય છે. જી હા મિત્રો, જુઓ, ઇન્સાનનું જ્યારે ભાગ્ય ચમકે છે ને તો ઇન્સાનની આવનારી સાત પેઢી તરી જાય છે, કારણ કે ભાગ્ય બદલવું એ જ કોઈ પણ ઉપાયનો અર્થ નથી હોતો. ભાગ્ય બદલવું બહુ જરૂરી વસ્તુ છે. અત્યાર સુધી આપણે જે દુઃખ જોતા આવ્યા છીએ, જે કષ્ટ વેઠ્યા છે, તે આપણા ભાગ્યમાં જ તો હતું. તો જ્યારે ભાગ્ય બદલાઈ જશે તો આપોઆપ જીવનની પરેશાનીઓ, રૂકાવટો, દુઃખ, દર્દ, તકલીફ બધું દૂર થઈ જશે. તો મિત્રો, આશા કરું છું કે આપ સૌને મારા દ્વારા બતાવવામાં આવેલા ઉપાયની જ્ઞાનવર્ધક વિડિયો પસંદ આવી છે.
જો પસંદ આવી છે તો આપ સૌ આ વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં ભદ્રકાલી અવશ્ય જ લખી દેજો.